કરજણ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ, નાગરિકોની લેખિતમાં પાલિકાને રજૂઆત. karjan nagarpalika વિસ્તારમાં ખાસ કરીને નવા બજાર અને જૂના બજારમાં રખડતા ઢોરોનો ત્રાસ નાગરિકો માટે મોટી સમસ્યા બની ગયો છે. જાહેર રસ્તા ઉપર ઢોરોના અડીંગાના પરિણામે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જ્યારે કેટલીક વખત આખલાઓની લડાઈથી નાગરિકો ભોગ પણ બનતા હોય છે. નગરપાલિકાએ રખડતા ઢોરને પકડવા માટે લાખો રૂપિયાના ખર્ચે ઢોર ડબ્બો ખરીદ્યો હતો, પરંતુ તે આજે ધૂળ ખાઈ રહ્યો છે. નાગરિકોએ આ મુદ્દે વારંવાર રજૂઆતો કરી હોવા છતાં પાલિકાના ઉદાસીન વલણને કારણે કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આજે કરજણના એક જાગૃત નાગરિકે ફરીથી પાલિકાને લેખિતમાં રજૂઆત કરી છે. આ નાગરિકે સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો. આજે તેમની સાથે એક જાગૃત યુવાન પણ રજૂઆત માટે જોડાયો, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આખા નગરમાં માત્ર આ બે જ જાગૃત નાગરિકો જોવા મળ્યા. શું બીજા નાગરિકોને આ સમસ્યાનો સામનો કરવો નથી પડતો? નગરપાલિકાને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી નાગરિકોને રાહત મળી શકે.
108 જેવી સુવિધા ઇમરજન્સી, એને પણ નીકળવામાં ઘણીવાર તકલીફ પડે. એ ડ્રાઈવરને કાં તો ત્યાંની સ્થાનિક જનતા ઊભી હોય તો એ ગાયને ભગાડે, ત્યાર પછી 108 દવાખાના અંદર જાય છે. એસટી ડેપોની અંદર એ જ સમસ્યા છે. વિદ્યાર્થી વર્ગ હોય કે નોકરિયાત વર્ગ હોય, એમને જવાનું હોય, સમય લેટ થાય આ ગાયોના કારણે. નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી રખડતા ઢોરોનો ત્રાસ વધી ગયો છે. કરજણની જાહેર જનતા આ રખડતા ઢોરોના કારણે ત્રાહિમામ પુકારી ગઈ છે અને છેલ્લા કેટલા સમયથી આ રખડતી ગાયો જે રોડ પર, જાહેર માર્ગ પર જે અડ્ડો જમાઈને બેઠી છે, જેમ કે એસટી ડેપો હોય, સરકારી દવાખાનું હોય, જાહેર રસ્તા હોય, અમુક સોસાયટીઓ છે, પટેલ ચેમ્બર છે, મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ છે, ત્યાં આગળ આ ગાયોના અડ્ડાના કારણે વાહન ચાલકો તથા જાહેર જનતા અવર જવર કરવામાં મુશ્કેલી વર્તાઈ રહી છે. અને એસટી ડેપો આગળ પણ ઘણીવાર આ ગાયોના કારણે બસ લેટ પડે છે, એસટી ડ્રાઈવરને પોતે નીચે ઉતરીને ગાયોને હટાવવી પડે છે. આવી સમસ્યા બાબતે આ સમસ્યાને દૂર કરવા અગાઉ પણ 27/7/2023ના રોજ કરજણ નગરપાલિકાને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આજ રોજ ફરીથી પણ આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અને હું પત્રકાર મિત્રોનો પણ આભાર વ્યક્ત કરું છું કે કરજણની જાહેર હિતમાં આજથી બે દિવસ અગાઉ તેમના મીડિયાના માધ્યમથી એક સમાચાર વાયરલ થયા હતા, એટલે જે જલારામ આગળ પ્રાથમિક શાળા આવેલી છે ત્યાં બે આખલા બાખડ્યા હતા. એટલે સારું છે સદનસીબે કે શાળાની અંદર બાળકોનો રિસેસનો ટાઈમ નહોતો કે છૂટવાનો ટાઈમ નહોતો, એમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ નગરપાલિકાનું તંત્ર સફાળું જાગે અને આ રખડતા ઢોરો બાબતે કડકમાં કડક કાર્યવાહી કરે એવી આજરોજ અમારી માગણી છે.